જૈનભાઈ પોલીસ લઈને જાય અને ધતિંગવેડાવાળાને પકડતા હોય તો આપણા માટે બહુ મોટી ખોટ કહેવાય. જબરજસ્ત સાથ આપો, દેશને ખોખલો કરી નાખ્યો અંધશ્રદ્ધાએ. પેલા જૈનભાઈને તમે સાથ આપો. એમાં હું આવી ગયો ને, કદાચ અહીંયા મોગલ ધામે ખોટું થતું, જૈનભાઈને તમે કહો કે અહીંયા બાપુ ખોટું કરે છે, કારણ હું મારાથી નાલું છું, પણ આ દેશની માલકોને અંધશ્રદ્ધાએ માજા મૂકી દીધી છે જે દેશની માલકો કોઈના પરિવારને ભેળા નથી થવા દીધા, સંપત્તિની વીણ વિખેડ કરાવી નાખી છે અંધશ્રદ્ધાએ. જે વિજ્ઞાન, કારણ કે ધર્મની હારે જોડાણેલું છે, ખૂબ માનું છું. ક્યાંય ધતિંગવેડા કરતા હોય, કોઈને શીશામાં ઉતારતા હોય, વેમ નાખતા હોય, કરેલું છે, મૂકેલું છે, એને એટલું કહેવાનું મોગલ ધામથી બાપુનો આદેશ છે, કરેલું મૂકેલું બાપુને દઈ દો બસ, પણ કોઈને વેમ ન નાખો. એ માણસ ગાંડો થઈ ગયો. મને કે બાપુ કારણ? મેં ચારણની દીકરીનું જેને જેને ઓઢણ ઓઢ્યું છે એનો ભેળિયો છે ને, તમે ભજવી જાણો અને પૂજી જાણો. આ ઓઢણ છે અહીંનું. અહીંયા 3 કરોડના ભેળી અમે પધરાવી દીધા, દુનિયા આખીને ખબર છે. માં ધરતીના ખોળે હો, કોઈને દેવાની વસ્તુ નથી, દિયો તો ઉજળ વાળી નાખે, એ મોગલ છે. આપણે કહીને માં તો બાનાની લાજ રાખ. હે અમારા ભીખુદાન કે અમારું સમાજનું ગૌરવ, એ પણ એમ કે છે, કારણ કે ભેળિયા બે માયું ઓઢે છે, એક આદિ આવડ ને બીજી મોગલ, ત્રીજી ભેળીઓ નથી ઓઢતી, ભેળિયા વાળી આ બે જ છે, આવડ અને મોગલ. બહુ મોટી કહાની છે. કોઈને લોબડી ચડે, કોઈને સુંદરી ચડે, કોઈને ચોરસો ચડે, અલગ અલગ. એમ ચારણની દીકરીની ઓઢણાની તમે પૂજા કરો, ઓઢી ઓઢી અને જાહેર ન મૂકો. આ પડદા ફાસ મંડી છે કરવા. અને હું જાહેર કહું છું, એમાં હું હોય તમે હોય, 18 વરણ કોઈ માના જેને જેને ભેળિયા ઉઠી અને ધતિંગવેડા કર્યા છે ને એની પ્રજા ગાંડી મોગલ કરે છે. હું જાહેર કહું છું, તમે ઓઢીને કહેવા શું માગો છો? હાલો બોલો, કેને દેખાડવા માગો છો ભાઈ? તમે ભક્તિ તમારા ઘરમાં કરો, તમે ધંધો કરતા એ કરો, કારણ કે કર્મને આધીન છે, કર્મ કરો. ગીતાએ કહે છે ને મોગલે કહે છે, કર્મને આધીન છે, કર્મ કરો બાપ. તમારા બદલા હાટે ભેળું કરો, સંતાનોને ભણાવો ગણાવો, સારી નોકરીઓ અપાવો, હોય તો પાડોશીને આપો, વધારે હોય તો ગામને જમાડો, ગાયુંને આપો, તળાવ ઊંડા કરો, કોઈને ફીના પૈસા આપો, કોઈ દીકરીનું કન્યાદાનનું પુણ્ય, કોઈ 2-5 બ્રાહ્મણોને બોલે ને આની પાસે યજ્ઞ હવન પૂજાપાઠ કરાવો. બાવા સાધુ બ્રાહ્મણ આનું ધ્યાન રાખો ને.
એટલે ધ્યાન રાખજો, હું કાયમ માટે અંધશ્રદ્ધાનો જબરજસ્ત વિરોધી છું. કોઈ તમને કે મોગલ નડે છે, મેલડી નડે છે, ચાઉન નડે, કાળકામાં નડે, લાઈવ દ્વારા કહી રહ્યો છું, મને દઈ દેજો. હવે તો તમે સમજો, પણ કોઈને રૂપિયો આપતા નહીં. મારો કેટલાય કરે છો વિરોધ, એ કે આ મોગલધામવાળા બાપુ મરી જાય થારું. વાત એ સાચી, મોત હશે તો મરી જઈશું ભાઈ, પણ હું ચારણ છું એટલે મારે કહેવું તો પડે સાચે સાચું. કારણ થોડું જીવો પણ સારું જીવી જાઓ, સારું જીવશો ને તો દુનિયા તમને ભૂલશે નહીં. સુગંધ સમાજની માલકોને મૂકીને જાઓ, સમાજ તમને ભૂલશે નહીં. આવું જીવન જીવો બાપ. જે ઉપગ્રહ, જે આપણું ભારતનું વિજ્ઞાન ધન્ય છે ખરેખર. પહેલા તો